ઓય, હું હવાની જોઉં છું, તમે મારે હારે એક શબ્દ નથી બોલ્યા.
એમાં એવું છે ને, હું આપણા દેશ ભારતની જેમ છું, યુદ્ધની શરૂઆત હું ન કરું.
તો કાંઈ વાંધો નહીં, મને કાંઈ તમારે હારે વાત કરવાનો શોખ નથી.
અરે તું તારું કામ કરીને જાને ચૂપચાપ.
અને તમારે ઊભો ઊભા આરામ કરવો છે કા?
અરે હું તને બોલાવતો નથી, તું હું કેમ મારી હારે વાત કરવા આવી છો?
એમાં એવું છે ને, હું પણ આપણા પાડોશી દેશ પાકિસ્તાનની જેમ છું, શાંતિથી ન રહી શકું.
ઓય, કાલના ઝઘડા માટે સોરી હો.
કાંઈ વાંધો નહીં, પણ આપણે આવી નાની એવી વાતમાં અવડો મોટો ઝઘડો નહોતો કરવો.
હાચી વાત છે હો. કાલ આપણે ઝઘડો થયો ને તો મને આંગળીમાં શીરો પડી ગયો, જોવો.
બતાવી દો તે મને કેમ કાલ ન કીધું?
કાલ મારાથી તમારા ઉપર હાથ ઉપડી ગયો ને એટલે હું ન કહી શકી.
હાલ આપણે દવાખાને જઈએ એવી.
સારું હાલો.
टूटा टूटा एक परिंदा ऐसे टूटा कि फिर जुड़ ना पाया। लूटा लूटा किसने उसको ऐसे लूटा कि फिर उड़ ना पाया।
એ સાંભળ તો.
હું છે સાંભળતો સાંભળતો કરો છો? આ ઘરના કામ કોણ કરશે? ઘરે ચૂપચાપ બેહો ને, આખો દી સાંભળતો સાંભળતો સાંભળતો.
અરે હું તો
હું છે હું તો હું તો સાંભળતો હું તો સાંભળતો. ઘરે ચૂપચાપ રહો ને, મારી પાસે શીખો કેમ ચૂપચાપ રહેવાય છે. મોગો શરૂ જ રાખે, પોતાને કઈ કામ હોય નહીં, ખુરશી પર નકરું બેહવું છે. હું તો હું તો હું તો. ઓય, હું વિચારો છો? નેલ પોલિશ કરવા માંડો?
હું એ વિચારું છું કે એક પુરુષની જિંદગી છે ને બીવામાં જ વહી જાય.
ઈ કેવી રીતે?
જ્યારે એનો જન્મ થાય ને તો એને ઇન્જેક્શનની બીક, પછી થોડોક મોટો થાય તો ભણવા જાય તો એને ટીચરની બીક, પછી થોડોક મોટો થાય નોકરીએ લાગે તો એને એના બોસની બીક, પછી ગઢો થઈ જાય તો એને મરવાની બીક.
અરે વાહ, આ વખતે મારું નામ ન લીધું હો.
તારી બીકની લીધે. અય, તારા ફોન આવે છે.
કોનો છે?
મમ્મીનો.
તમે વાત કરજો ને, મારથી વાત થાય એમ નથી, મને બહુ માથું દુખે છે.
તારા મમ્મીનો.
હા મમ્મી, કેમ છે? શું કરે ભાઈલું ને બધાય? હા તો હારું, બધાયના ઘરમાં હારા હો અમારે તે. હા. ઓય, આમ જો તો આજ કેવી લાગુ છું?
હારી લાગશે.
બસ ખાલી હારી જ લાગુ છું? અરે કયો ને હરખું, હું કેટલી હારી લાગુ છું?
અરે તું એટલી હારી લાગશો કે મને એમ થાય છે કે તારી જેવી હજી ત્રણ ચાર લેતો આવું.